જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને અત્યારે રાતે મેહોણા ગાડી ખાલી કરી અને નીકળી ગયા છીએ આપણે ઘેર જવા માટે પાટણ. અને અત્યારે મિત્રો આપણા લોકલ ફેરા ચાલુ થોડા લોકલ ફેરા હું મેહોણા પાટણથી ચાલુ છે. પાટણથી ભરી અને મેહોણા ખાલી કરી દેવાની. તો અમારા ફાધરે હિંમત છે અને અમારે બે જોડે જ અલગ અલગ ગાડીઓ છે. ઈયન પાસે ફોર ટાયર લેવાના છે ને મારા પાસે 14 ટાયર સિગ્ના ગાડી જો મજબૂત. અને અમારે બેનો એમાં ફાયદો, કારણ કે જો અહીંયાના ફિક્સ લોકલ કરી દીધા પાટણથી મેહોણા, અને હું લોકલ મારું પણ જો દિલ્હીમાં નંબર ના આવ્યો હોય મેહોણાથી તો લોકલ ખેંચી જવાની, અને જ્યાં દિલ્હીમાં નંબર આવે ત્યાં દિલ્હી જવાનો. તો એ એક લોકલ ફેરો મારો એના 500 રૂપિયા અલગ હાલ દે આપણે, ગમે એટલા ફેરા મારો લોકલના, તો એમાં જબર મેળ. તો અત્યારે જઉં છું ઘેર. અત્યારે રાતે ગાડી ખાલી થઈ ગઈ અને અત્યારે ડેરીમાં લાઇટનો પેલો ચાર્જ શકો તે અત્યારે 8 વાગ્યાથી મોડી અને સાંજે 4 વાગ્યા સુધી લાઇટ નહીં ડેરીમાં. તો બપોરે લગભગ આપણી ગાડી ભરાય જ ભરાય ને ઠેઠ સાંજે ભરાય, જેમ કે અત્યારે ભરવાની શક્યતા કોઈ નહીં, કારણ કે લાઇટનો ડખો છે ડેરીમાં, એટલા કારણથી. પહેલાં મિત્રો આ જો પહેલાં પાટણ ભરતા ને આ બાયપાસ થઈને જતા અમે, અને હવે તો વાંથી સીધે સીધી જ છોડી મેલીએ છીએ. તો ફટાફટ આપણે પહોંચી જઈએ પાટણ અને ડોહા આપણી વાત જોઈને ઊભા રિક્ષા લઈને, કારણ કે અમે બેને ઘેર જવાનું હોય. ખાઈ બાઈ પછી શાંતિથી મોડા આવશું ડેરીમાં. તો પેલા ઘેર જતા રહીએ. ગાડી ફટાફટ ગાલ દઉં પાટણ, કારણ કે ડોહા વાટ જોઈને બેઠા છે રિક્ષા લઈને બહાર, ફોન ઉપર ફોન કરે કે કેટલા આવ્યો. તો મિત્રો ગાડી જાય ને જો ખૂંટે ખૂંટો સિગ્નલ ચલાવે મજા જ કોક વાર છે ગાડી આમ ફુદેડા જેવી હેડે, 80 હેડે તો ખબર પડતી નહીં, 80 85 જો આપણે કોઈ એવરેજ બેવરેજનો ડખો હતો નહીં આ કંપનીમાં, જે આવે એના કાકાનો, બીજું તો હું, કારણ કે આપણે કોઈ વસ્તુ નડતા નહીં તો આપણે ધીમા ઉકા હેડીએ, ખૂંટો જ હેડવાનો. અહીંયા રસ્તો જોઈને ને હું હાઈટ ઉપર ગાડી નહીં કરતો. અરે અત્યારે મોડું થાય ને મારા, એના કારણથી હેડું, નકર હાઈટ ઉપર કદી ગાડી નહીં કરવાની. આપણે આપણી સેફટી જોવી પડે, ભલે આપણે હાવ હાચા રહ્યા પણ આપણી સેફટી હોય 100% જોવાની. અત્યારે ડોહા બકા કરે કરે એટલે ના હેડાડો. એટલે જો પાટણના ગાજર ચાલુ થઈ ગયા નીકળવાના, હા શેન ચાલુ વળી કોઈક રસ્તા બનાવવાના. આ પીપળા લગાવે છે કે લીલા લીલા કોક મેલો ચીડે નકર ચો પેઈ જા ભમ્મ કર દો. કાકા બાપા પેટ્રોલ પતી ગયું લાગે છે. હું મારી આલું થોડો ધક્કો ના હોય તો હોયથી. તો આઈ ગયા મિત્રો વસાપુર. અરે વસાપુર ફૂમતાજી એનું ગોમ, ગોમ એટલે રીસ હોય, કારણ ગોમ તો અહીંયાનું અસલ છે ગોમ, અહીંયા ખાલી રીસ હોય ઘણી. અને હોમમી આપણે ડેરી છે વળકમાં, જો દૂધ સાગર. તો આ ડેરીમાં ગાલ તો મારો વર રાખવી પડે, કારણ કે આ બધી લઈને પેલી મારો ખાલી સાઈડ મારવાની રહેશે. તો ફટાફટ ગાલ દઈએ ડેરીમાં.
તો મિત્રો, પાટણ ડેરીમાં કોટો બોટો કરાઈ અને ડોહાબાન બે અમે આવી ગયા હતા ઘેર. તો આજ આપણી સબ્જીમાં જુઓ શું બન્યું છે, મસ્ત સબ્જીમાં બન્યું છે. શીરો છે, પછી બટાકાનું અને રીંગણનું ભાજી છે મસ્ત. તો ખાઈ લઈએ ફટા.
તો ખા બાવા ખાઈ અને ડોહા થોડા પોણા લઈ જાય. તો અમારા બેને ગાડીઓ અલગ અલગ કરી નાખી લોકલમાં, એની લોકલ અને મારા લાઈનના લોકલ બે. તો દિલ્હી નંબર આવે તો આપણે જવાનું દિલ્હી, અને ઓય નંબર ના આવે એટલે ઘર ફરવાનું લોકલ. તો આ પોના લીધા છે બધા, ગાડીમાં જોવું પોના.
દબાવો ને તો આસુબાનું રહે છે.
બે બોલ ટેકડી ગયા ને આગળના.
આગળના બે બોલા તો નેચેના નહીં.
એ તો
હવે તું આ સીટ પેલો લાયો તો હું રેગી જ નહીં દેવડાયું.
ભાઈ તો કઈનું ખડતું તું પડે પડે નાખી જ દઉં. તો ભાઈઓ ફાઇનલી આપણી ગાડીમાં આપણે આવી ગયા છીએ જો, અને ટિફિન લઈને આવ્યા છીએ આપણે. તો ટિફિનમાં શું આવ્યું છે જો, દાળ ઢોકળી સન મસ્ત ગરમ ગરમ. તો મિત્રો મારા બહેણીમાં ને બહેણીમાં ખાવું પડે, કારણ કે થાળી બાળી આ ગાડીમાં છે નહીં એટલા માટે. તો મિત્રો ખાવા બાવા ખાઈ લીધું છે અને ગાડી આપણી ભરાઈ ગઈ ને ભરીને તો નીકળી ગયા અને બિલે આવી ગયું છે જો, અને ચડી જાય છે આપણા ઊંઝાવાળા હાઈવે ઉપર. અને સીધી છોડી મેલ છું મિત્રો મહેસાણા 50 કિલોમીટરમાં. અને જશે પાછી કુંટે કુંટો હોય તો જો રસ્તા તો જો હોય તો હું કુંટો હેડે હોય નેટ પચા પચા જાય ગાડી, કારણ કે ખાડા ખૈયા ખાડા ખૈયા. એ પેલી બાજુ કોમ ચાલતું હતું પણ હવે પતી ગયું હોય કે નહીં પત્યું જોઈએ આમાં, નકર ખાડા બહુ પેલા ચોદા પાડે મોટા મોટા ગાડી ઘણા ધૂળ થાય કા. અને માલ મસાલામાં આપણા જોડે છે બે તાનસન અને એક મસાલો. અને ડોબા આવ્યા છે ગાડી લઈને તો એરા ખાલી કરીને આવી ગયા. તો 100 રૂપિયા એના જોડેથી પડાયા છે. તો બે મસાલા લેવું અને બે તાનસન લેવું, એટલે રાતે વધો ના આવે. અને સંતાળ દેવું છો આટલામાં તો નકર ડેરીમાં ભૂકા બોલે છે પાછા. મિત્રો ઊંઝાથી આપણે પાટણમાં રસ્તા વળીએ તો એક ભાઈએ આ બૂમ પાડી હતી, ભાવેશભાઈ જોરથી બૂમ પાડી હતી. મેં એ ભાઈને જોયા, એ નહીં મને જોયો.
કોણ હતા તમે કોમેન્ટ કરજો તો મને ખબર પડે. ઉભરે એવું એક જગ્યા નથી, નકર હોય 100% મિત્રો ઉભો રહો. ચમકે આગળ બાજુ જો ઇકોનો સ્ટેન્ડ લાગે તો, અને પેલી બાજુ નવરું ટ્રાફિક ટ્રાફિક હોય એટલે ઊભો નતો રહ્યો. હવે અડધો કિલોમીટર આગળ ઊભો રહીને કોઈ મતલબ નહીં, કારણ કે તમને ખબર ના હોય કે ઊભા કે નહીં ઊભા, એના કારણથી. તો કોમેન્ટ કરજો કોને ટોકો પાડે. તો મિત્રો ઓયકણ ઓર રાખવાની બે દરનો તો હું ભૂ ભૂ મોય પડ્યો, કારણ કે જોજો આ કેટલી મોટી ધારી છે ઉતરવાની. બે દરનો તો મેં પડ્યો ભૂ ભૂ કરતો, કારણ કે ખબર નથી એટલે. અને અહીંથી લગભગ આ રોંગ સાઈડ હાલવાની છે ગાડી, બરાબર. લાઈટો બાઈટો ડીમ કરી દીધી છે. હોમે જો મારા ભાઈ આ ફૂલે ફૂલ લાઈટો છોડીને આવે છે. ડમ્ફર છે ભાઈ, આ ના ગોઠે. એટલે આ કટ જતો રહ્યો, કર્યું તંબુરા જેવું. હવે આગળથી મારવી પડશે. ઓવરટેકો ના મારશો, સિંગલ છે. જોવો પેલા જોવો, અને કે પડશો. તો પહેલા તને આવે ને તારા કટ એરો બંધ હતો એટલા માટે હેડે જ જોઉં બધો, જોયું જ નહીં. પણ કશો વાંધો નહીં, આગળથી રસ્તો આવી જાય છે જો કમ્પ્લીટ. એ રેડી લઈ લ્યો ખાલી સાઈડ. લાઈટો કરી દઈએ બંધ હજાર ડોલ અને કરી દઈએ ફૂલે ફૂલ છોડી મેલીએ. તો મિત્રો ખાલી રસ્તો જોઈ અને છોડી મેલીએ 70-75. આગળ જઈને ધીમી કરી દઈએ, કારણ કે જઈ અને ગાડી પહેલાં તો લગાવવાની જગ્યા ગોતવી પડે છે. એ હું તમને બતાવે કે ટ્રાફિક કેટલું હોય એ આમ પગ મેલવાની જગ્યા હોતી નહીં અને હા એકદમ ફીટો ફીટ થઈ જાય હોવા છે. એના એ શાના કારણે કે આ દિલ્હી ચાલુ હોય ને એટલા માટે. અને મીટરમાં જો કમ્પ્લીટ એટલા માટે દેખાય કે બ્રાઇટનેસ ઓછી કરી છે થોડી આ મીટરની. મને આવડતું નહોતું પણ મેં યુટ્યુબમાં વિડીયો જોયો હતો, પેલું ડાઉન બટન 5 મિનિટ માટે, 5 મિનિટ સોરી 2-3 સેકન્ડ માટે દબાઈ રાખો ને એટલે પછી આઇકન આવી જાય અને પછી કમ્પ્લીટ ડાઉન કરી અને ડાઉન ડાઉન 2 વખત કે 3 વખત દબાવવાનું, તમારે જેટલી ઓછી કરવી હોય એટલી. તો આગળ બતાવું તમને કે કઈ રીતના ઓછી કરવાની એની લાઈટ. તો ગલ્લે તાનસન મસાલા લેવા ઊભું રહેવું હોય તો બતાવું તમને. તો મિત્રો ખજાનો ચલો બધો લીધો હતો, બધાને અમે બાબા ખાવાની અને હંતે હંતન મસાલા તાનસન ખાવાની. તો આટલી બધી લેતો નહીં પણ વધારે લીધી આ વખત, કારણ કે 50 રૂપિયા પૂરા કરવાના હતા એટલે ચિલ્લર હતી. તો 50 રૂપિયાની ચિલ્લર હતી એનું ઉઠાવ્યું છે. અને
ઓનો વેચ ચમનો કરશું, ઉભા રહો, જો બતાવો. એ આ છોકરાને છે ને ઠંડી ના લાગવી જો. અને ગુજામાં કાધી પડી હોય તો જોઈ લેવાની. આ પડી ને હોમે જ પડી છે એ. આ હવે અને ઓમ કરી, ઓમ કરી, ઓમ કરી મસ્ત રીતના ગોટો વાળી દેવાનો. ઓનો ગોટો ના વાળે તો આપણા ગોટા વળી જાય. હંતાળવાની જો ખબર હે? હવે તમે વિચાર્યું નહીં હોય કે હું ચો હંતાળેવાના. તો જો આ ટેપનું ખોનું છે, ઓમો ગાલી જોજો ભાઈ, આ ડેરીવાળા કોઈ જોતા નહીં, આ ચોખ્ખું કહું છું. ઓમ કરીને ગાલી દેવાની મસ્ત. અને એ ખોનું બંધ, પટી ગયું. આમાં પિક્ચર પૂરું. આ રાખવાની બાબા હોપારી હોય, બસ પટ્યું. તો હેડો ડેરીમાં પહોંચી જઈએ ફટાફટ. આ રે આપણે મિત્રો દૂધસાગર ડેરી. તો ફટાફટ અંદર એન્ટ્રી કરી દઈએ ડેરીમાં. તો આ રે મિત્રો આપણી ડીએસડી દૂધસાગર ડેરી. જગ્યાની તો કમી જ નહીં. જો કેટલી બધી જગ્યા પડી છે ડેરીમાં, જોજે આ બહુ જગ્યા નહીં. કોટામાં ગાલીને બતાવું જો. એ આ જો આપણે એક મિત્રનું એક બરકુલરે ફરે છે, ધ્રુમિલભાઈ રબારી કરી, એમનું બરકુલર છે, પણ 1721 આ તો નહીં, આ જ છે. હા હા હા, ભલે ભલે, 1721 જય વડવાળા. તો ફટાફટ કોટો કરાવી દઈએ મિત્રો. તો મિત્રો ગાડી આપણી વાયકન લગાવી દીધી છે જો મસ્ત રીતના સાઈડમાં, અને હોમ લાઇટ બળે ને એ છે કેમેરો. ઉપર બેઠો બેઠો ખાવું તો અહીંથી દેખાતું નહીં. તો આ ઉપર પટ્ટી આવી જાય એટલે દેખાય નહીં હમું કેમેરાને. તો બેઠા બેઠો ડાબું અમારે ઠૂંકવાનું વળ ગટું, તો ઠૂંકવાનું તે રીતના ખબર. આ જો આ બારી ખોલી અને નેટ ઠૂંકી લેવાનું, એ રહ્યું આપણું જુગાડ, મસ્ત જુગાડ આપણું. તો જોઈએ આમાં મિત્રો ગાડી ટાણા ખાલી થાય તો લગભગ 12-1 વાગ્યા પછી ગાડી ખાલી થાય આપણે.
તો મિત્રો ડેરીમાં ખાલી બાલી કરી અને નીકળી ગયો છું પાછો પાટણ જવા માટે. તો હજુ આપણે દિલ્હીમાં નંબર આવ્યો નહીં અને આજનો કોઈ પ્રોગ્રામ આવ્યો નહીં. તો જો પાટણનો ગેટ પાસ લીધો છે અને જઉં છું મિત્રો પાટણ. તો આજનો મિત્રો, આ સોરી, આજનો વિડીયો આટલો સુધી મિત્રો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.